સુરેન્દ્રનગર જિલ્લાના પ્રસિદ્ધ ચોટીલા યાત્રાધામમાં પ્રથમ નવરાત્રિના દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ ભક્તો માતા ચામુંડાના દર્શનાર્થે ડુંગર પર ચડતા નજરે પડ્યા હતા અને ચામુંડા માના જય ના ઘોષ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓને કુલ છસો પાંત્રીસ પગથિયા ચડવા પડે છે. નવરાત્રી દરમિયાન લાખો સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે, તેથી ભીડને નિયંત્રિત કરવા અને શ્રદ્ધાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા દર્શન માટેની લાઈનોને સુવ્યવસ્થિત રાખવા માટે ખાસ સ્વયંસેવકો પણ તૈનાત કરવામાં આવ્યા છે. આ પગલાંથી ભક્તોને શાંતિપૂર્ણ રીતે દર્શન કરવાનો લાભો મળશે અને ભીડને જોતા પોલીસ તંત્ર દ્વારા ડુંગર પર તળેટીમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે જગ્યાએ જગ્યાએ પોલીસ જમાવટ તેમજ સીસીટીવી કેમેરા દ્વારા નજર રાખવામાં આવી રહી છે. સમગ્ર ચોટીલા પરિસરમાં શ્રદ્ધા અને શ્રમના સંગમ સાથે નવરાત્રિના પવિત્ર આયોજનના ભક્તિભાવથી ચાલી રહ્યું છે.